વાહ જીજે 2.
સાથી રે હો, સાથી રે, કભી આંખો ના મેલું તને હો, મારા હૈયે ના હિચકે ઝુલાવું તને હો, તું મળે ના મળે મોજર નામે તને સાથી રે હો.
ઉધરો આયા કરે છે. પેલું શું કર્યું તમે સરપંચ ના ઘેર જતા કારુબા છે
સરપંચના ઘેર તો જ્યાં બધું શું ખબર હે?
હું થઈ ગયું પાછું?
યાર, સરપંચ નો આ તો અમે તો એ શેઠનો બેબી હોઈ જાય યાર.
બીવાઈ ગયા?
તાનો ભાઈ એક શબ્દ અમે તો બોલે ના આવ્યો ભાઈ, કારુબા હરખા કરીને આવતા રહી ગયા, પણ કારુબા બગડશે હમણાં.
એમાં હું કહું, તમે હરખું ના કરાય એટલે કારુબા તો હંગાતા હતા.
સરપંચને જોઈને તમે તો બીવાઈ ગયા યાર. તો શું કરતા હતા? તો આમ કેસ કરી નાખું, આમ કરી નાખું કારુબા.
તો ગટર નું થશે હવે?
ગટર તો બનાય થઈ જાય, એમના એમ રહેવાની હો. અને હું કે ખબર, કારુબા તો ચોક ભૂલે ચૂકે પી પી નાઈ જાય તો સોડિયો પાડ નાખશે મારા શેઠા બેઓના.
તો ના બીવાનું ના પાડી કોઈ
ગોમમાં જવું જ નહીં. આખો દાડો હોય ભજન ના હોય, એમ પડી રહેવું હોય.
પંખો તો વોચ કરાવો.
અલે આ પંખો બોલાયા હતા પેલા ઓમ બનો કે ખબર હે? કે મારા તો નવરાઈ નહીં હતા, બે ત્રણ ઘેર કે કરવા જવું પંખો આજ. તમે હોજે આવશી શાંતિ.
જલ્દી બોલાવજો, તાપ ચો લાગે છે.
છોકરા.
હા.
ખાવાનું કરશું?
ખાવાનું ખીચડી વઘારી દ્યો.
આયો આયો, પેલો આયો.
શું થયું? કારુબા આયા, કારુબા.
એ અલે તો જોઈએ, તારો કાકો ચો ગયો?
મારા કાકા ગામમાં જાય દવા લેવા.
દવા લેવા નહીં, હાચું કે કારુબા જાય કે?
દવા લેવા ગયા છે હાલ. હું ઊંઘી ગયો, તમે આયા ઉઠાડી દીધો.
તારી મને હજી ખબર નહીં આ દારૂડિયાની ઓકો ચેવી. એને તો આપણે જોઈ લીધો છે, એને તો આપણે જોઈ લીધો છે. નેકર.
શું થયું છે?
નેકર તું નેકર.
અલ્યા, મારા કારુબા આવું છું.
નેકર. તને ખબર છે, ઓને મારા અંગાત દગો કર્યો છે યાર.
એ ખબર છે, કીધું મારા કાકાએ.
કીધું ને?
કીધું.
અને પાછા એ દારૂ કહેતા હતા, ખબર છે, કે તમે ખાલી આગળ રહ્યો, સરપંચ ના આગળ બકરી થઈ ગયા બકરી. ચમ બોલ્યા નતા એ દાર?
ઉંદરો જતો રહ્યો, જોજે ચપ્પલ હતો, ઉંદરો.
ના ના, એવું નતું. એ દાર તું જોઉં તો ગબલી થઈ ગયા, ગબલી. બોલતા નતા. ચમ નતા બોલતા હે?
સરપંચ આગળ ના બોલાય યાર, સોડિયો મારી નાખી યાર એ તો.
અહીંયા હું અંગાત નતો?
એ તમે અંગાત હતા, તમે તો એકલા આવો ઘરમાં, ચાલી એમાં તો ઘેર છોકરો આવો મોદો પડ્યો ને જેલમાં બે જેલમાં બેલમાં કાઢી દે, શું કરવાનું યાર?
કોઈ ઘાટ નતો, પણ હું નતું કીધું કે તમે ખાલી બોલો બે શબ્દ, આગળના જવાબ હું આલું છું યાર.
કાળુબા, આવો છોકરો આગળ ઊંઘ્યો એમાં માપમાં રહેજો ને કે ભાઈ હું બગડ્યો એટલે ભાઈ પટી ગયું.
એવું છે એમ? હું કરી લે, હું કરી લે.
અમે બંગડીઓને
હે, હજી તો તમને ખબર નહીં છે આપણી સરપંચ આગળ મારી ઇજ્જત નહીં રહી, ઇજ્જત. સરપંચ મારા તુંકારે બોલી ગયા યાર, એવું ના ચાલે યાર.
પણ યાર મારા નહીં એવું યાર, મારે સરપંચને જોઈને જ બીક લાગે ને યાર.
એવું છે એમ?
હા?
તમે ચમ ના આવે? મારા મોય તાકાત નહીં, મારા મોય તાકાત નહીં એમ, મારા મોય તાકાત નહીં લે.
ના, અમે તો નહીં આવવાના તમારે. ના, અમે નહીં આવવાના.
ચમ ના ચમ આવો લે, ના ચમ આવો.
યાર સરપંચના જો તમે શેઠાજી ઘેર જઈ યાર, મારો છોકરો બીમાર હે, મારા આવાય એવું નહીં યાર.
તારો છોકરો બીમાર રહ્યો. તમે ખાલી તમારે જો આપણે ગટરો હોત નહીં કરાવી, હજી તો ખાલી મારા શેટલાનો વારો લેવાનો છે એ દાનનો.
હા.
તું હેડ મારા ઘર, તને ખબર નહીં જો આ કાળું બાની
ના, હું તો નહીં આવવાનો. તમારે જો જવું હોય તો, હું તો નહીં આવવાનો.
ચમ ના ચમ આવ લે.
ના યાર, મારો આવાય એવું નહીં યાર તારું.
અલ્યા ઘસેડી લઈ જવું લે, હજી તને ખબર નહીં મારી લે.
યાર, તમે પી ગયા. યાર, કાળુબા.
નહીં આપણી એવામાં જઈને હેડાડવાના છીએ આપણે.
અલે આ યાર કાળુબા, ગામમાં મારી આબરૂ કાઢો યાર તમે તો.
આબરૂ નહીં લે, કોના ડખા તો આપણા બબાલથી હતા, એમનામ આપણી આબરૂ નહીં છે.
આખા દેમાં આખા દેમાં જો હેડાર હોય યાર, કુવા મેડો કા.
અરે કુરામ નહીં હેડવું, મારે તો આમ જ હેડવું છે યાર.
એટલે તને ભોન પડશે કે નહીં? ઉપર હુકમ પાછા કોકના મારી નાખે ઊંઘવા દે.
બા, આવો તારો બા છોકરો બહાર જો છોડ્યો પાડી નાખો બે તો આલી એ બયોની બયોની.
એટલે આ મારશે કે લે દા.
અલ્યા એ દારૂ ભરતા હતા, એ દાર સરપંચ ના આગળ તમે ગબલી થઈ ગયા.
અલે એ પણ યાર સરપંચ એવા છે, તમને ખબર તો છે.
જેવા છે હું નહીં લે, મારા મોય તાકાત નહીં, મારા મોય તાકાત નહીં
સન યાર તમામ હોય તાકાત, પણ સરપંચ આમ ચેવા બોડી વાળા છે યાર, એક મિનિટ 32 પડી જાય વાસી.
એટલે બોલ્યા નતા. સરપંચ ના આગળ મારી ઇજ્જત નહીં રહી, ઇજ્જત.
કાળુબા, ભૂલ થઈ ગઈ યાર.
અલે હાની ભૂલ થઈ ગઈ લે, હાની ભૂલ થઈ ગઈ, હાની ભૂલ થઈ ગઈ
બાપા રે, ભૂલ થઈ ગઈ.
અરે એ ભૂલ થઈ ગઈ, મને છોડી દે યાર સરપંચ આગળ યાર.
કેજો. સરપંચ મને ટૂંકા રહી બોલી ગયા.
ઊભો થા કે આવ્યો એક ઓગળો પાડી દઈએ પીંટો.
પાર્ટી પીને આવ્યો ને.
સરપંચ આપણે ટૂંકા રહી બોલી ગયા યાર. ઓય તારી અહીંયા આપણો આપણો બોલો છો લે, આપણો બોલો છો, આપણો બોલો છો.
ઓ બાપ, અલે પતાઈ દે.
હજી સમજતા નહીં લે, તમે મને ઓળખતા નહીં.
આ તો મારો હારો ગયો કહું કરવાનામાં તાકાત નહીં યાર.
તારા લીધે થયો મને પડી કેવું મને વાગ્યું.
હજી ઓળખતા નહીં લે.
પાટો પાટો મેલ્યો.
કેદાર આપણે કીધું તું કે ખાલી તમે સરપંચ ના આગળ બે શબ્દ બોલો, બીજું બધું આપણે કરવા તૈયાર છીએ યાર.
તારો બાપ ભૂલ થઈ ગઈ યાર.
અરે આવી ભૂલ ના થાય યાર.
ભૂલ થઈ ગઈ યાર, તો સમજો કે યાર.
હાની ભૂલ થઈ ગઈ યાર, હાની ભૂલ થઈ
અલે આટલી વાર યાર જવા દ્યો.
આ ભૂલથી કોઈ બોલે.
ગઈ યાર. ના ચાલે યાર આવું. આપણી ઇજ્જત નહીં રહી એટલે આપણને ને ગામમાં રહેવાની ઈચ્છા જ નહીં થતી. અને જો આપણી ઇજ્જત જે ના કરે એને આપણે છોડતા નહીં યાર. અને આ બધું કોના દેખાય છે? તમારા બે જણા.
આના દકે થયું,
ઓના દેખાય છે એમ, ઓના દેખાય છે, ઓના દેખાય છે.
એના દકે દીસ.
તું તો હતો જ નહીં, તું એ નતો, તું એ નતો લે.
અરે યાર હતો પણ હું કરીએ યાર, સરપંચ કેવા આવી ગયા હતા, કોઈ લાભ એ ના આલી અમન તો.
બીડી
તારું બાપ ભૂલ થઈ ગઈ, તારું બાપ
ઓ ચાલે.
તારું બા ભૂલ થઈ ગઈ યાર.
ભૂલ થઈ
એટલે આવું કરે છે લે.
અરે ભૂલ થઈ ગઈ યાર, માફી માંગીએ યાર.
ના ના, આવું ના ચાલે લે, આવું ના ચાલે.
તારું બાપ ભૂલ થઈ ગઈ, દવા દેવું યાર.
ઓ તારી લઈ લે.
તારું બાપ હું કહું
આ મને માફ કરી દો.
અરે હું લેવા માફ કરી લે.
તમે કયો નહીં કરવા તૈયાર છીએ યાર.
એટલે હું કરવા તૈયાર છો?
તમે કયો સરપંચનું મર્ડર કરી નાખો તો મર્ડર કરી નાખી યાર.
ઓહો,
પણ આટલી ફેર જવા દો ખાલી.
એ દાડે તમે બે શબ્દ નહીં બોલ્યા, મર્ડર કરવાની વાત કરો છો એમ?
સાચું કહું છું યાર, મારી તો હા
સાચું કહું છું,
બોલતી યાર.
હા હા ઉની સોગન યાર.
એવું છે એમ?
તાન
હેડો સરપંચ ના અંગાજ મારા સરપંચ ના ઘેર લઈ જવાય છે તમે. આ સરપંચ નું મર્ડર કરજો, હું જોઉં તમે કેવું મર્ડર કરો છો.
હા, હું આવું, તમે પોખતા બોલો.
અરે નહીં આવો પેલો.
હા કહો. એ બકારિયા ઓમાય, એ બકાર ઓમાય ઓમાય. આપણે સરપંચ ને મારવા નહીં, આપણે ખાલી ન્યાય જીતવાનું છે યાર.
તાન
એ તો યાર જીતશું, ન્યાય તો જીતશું, હાલશું.
અલા યાર, એ નાઈ લેવું તમારે.
ન્યાય લેવો છે બરોબર.
હા.
કેટલા રૂપિયાનો આવશે?
અરે પૈસાનો ના આવે લે, આ ગટારો હોત નહીં કરાવવાની.
તાન હા, એ કે જોઈ સાબિત કરો કઈ એ નાઈ
તો એક કામ કરો, અઠવાડિયું ભૂખ્યા રહેવાનું તમારે, અઠવાડિયું.
અઠવાડિયું અઠવાડિયું.
અરે યાર એટલું બધું તો ના રહેવાય.
શું બોલું છું લે?
આજની અઠવાડિયે હું 2 મિનિટ ખાન ભૂખ્યો નહીં રહ્યો ને આજ અઠવાડિયું ભૂખ્યો રહેવાનું તારા.
એ એકલો એકલો બોલું.
આ બધું પેલાના કારણે થયું હોય, મોદો મારા આવા લોચા પડ્યા હતા ત્યાં.
મારે તારા લીધે થી છે.
બધું મારું અઠવાડિયું ના હોય યાર કારુબા.
તું કેટલા દાડા
એક બે દાવ રાખો, અડધો કલાક.
બે દાડા.
એવું છે એમ?
હવ.
તો આપણે સરપંચના ઘેર જવું નહીં, ઓમ નામ ચાલુ રાખો ને હું પીધા કરું, તમે માર ખાધા કરો.
ના ના, એક દાવ રાખો યાર.
હા, એવું છે એમ?
તાન.
અમે એક કામ કરો, બે દાડા વધી જાય અમે અઠવાડિયાના બે દાડા, એટલે આન દાડા તમારે ભૂખ્યા રહેવાનું, બોલો.
યાર, આંત દાડા.
અરે એટલું તો ના હોય યાર, હું એક દાડો ભૂખ્યો નહીં રહી શકતો.
હું વાત તો હું કહું છું, ખાલી અઠવાડિયું ભૂખા રહીએ, ઓનો ખાલી બોનો અપાઈ એક કે સરપંચ મોની જાય, પછી ઓનાની મન ઉપર લઈ જતી હેડ ખાલી.
હા, એવું કરીએ હેડ.
હારું, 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 અઠવાડિયું ભૂખા રહેવું.
બરોબર ને?
હા.
અઠવાડિયું ફાઇનલ રહ્યો.
હા.
અને ના રે તો મારે શું કરવાનું લે?
મારું માથું ને તમારો ધોકો.
હા.
હા, તો બરોબર. હા, તો એક કામ કરો, અત્યારે ઊંઘી જો અને કાલ સવારે હું કમ્પ્લીટ થઈને આવું, બરોબર ને?
હા હા.
અને સવારે તૈયાર થઈ જજો, બરોબર?
હાર તૈયાર રહેશે.
ને હું મારા ઘેર જોઈએ મારા
ખાવાની તૈયારી કરી દે અત્યારથી જ.
બધું બાકી નાખ્યું.
વાહ જીજે 2.